ભારત અને પાકિસ્તાનના સંબંધો આમ તો કેટલાય વર્ષોથી અત્યારે જેવા છે એવા જ છે. ઓપરેશન સિંદૂર પછી આપણે એકદમ પાતળી રેખા સંબંધો વચ્ચે દોરી દીધી છે. પહેલગામ હુમલા બાદ રાજદ્વારી પગલાં ઘણા બધા લેવાયા, ભારત તરફથી લેવાયા અને હવે પાકિસ્તાને પણ એ શરૂ કર્યું છે. ભારતથી શીખી અને એવા જ પગલાં પાકિસ્તાન પણ લઈ રહ્યું છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. પાકિસ્તાન સરકારે મંગળવારે ઇસ્લામાબાદ સ્થિત ભારતીય હાઈ કમિશનના એક અધિકારીને પર્સોના નોન ગ્રેટા જાહેર કર્યા છે. પાકિસ્તાનનો આરોપ છે કે આ અધિકારી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સામેલ હતા. પાકિસ્તાને ભારતીય હાઈ કમિશનરના ચાર્જ ડીએફસે અને જે વિદેશ મંત્રાલયને બોલાવી અને નારાજગી વ્યક્ત કરી. અધિકારીને ચોવીસ કલાકની અંદર દેશ છોડવાની આદેશ પણ આપી દેવામાં આવ્યો કે તમે ચોવીસ કલાકમાં પાકિસ્તાન છોડી દો. ઓફિશિયલ જે સ્ટેટમેન્ટ એમણે ત્યાંથી આપ્યું છે એમાં એવું લખવામાં આવ્યું છે કે ઇસ્લામાબાદ સ્થિત ભારતીય હાઈ કમિશનના એક સ્ટાફ સભ્યને પર્સોના નોન ગ્રેટા જાહેર કરવામાં આવ્યા છે. પાકિસ્તાન સરકારે ઇસ્લામાબાદ સ્થિત ભારતીય હાઈ કમિશનરના એક સ્ટાફ સભ્યને તેમના વિશેષ અધિકારનો જે દરજ્જો હતો એ દરજ્જો લઈ લીધો છે અને પર્સોનાના નોન ગ્રેટા જાહેર કર્યા છે. સંબંધિત અધિકારીને ચોવીસ કલાકની અંદર પાકિસ્તાન છોડવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. આ નિર્ણયની જાણ કરવા માટે આજે ભારતીય જે ચાર્જ ડીએફસીને વિદેશ મંત્રાલયને બોલાવવામાં પણ આવ્યા હતા. જો કે આ સ્ટેટમેન્ટ અને પ્રેસ not A copy paste કરેલી હોય એવી સેમ ટુ સેમ છે, કારણ કે એના આગલા દિવસે જ ભારતે દિલ્હી સ્થિત પાકિસ્તાન હાઈ કમિશનના કાર્યરત એક પાકિસ્તાની અધિકારીને પર્સોના નોન ગ્રેટા જાહેર કર્યા હતા અને પછી એમને સત્તાવાર રીતના એમની જે ભૂમિકા છે એ ભૂમિકા છોડી અને પછી ચોવીસ કલાકમાં ભારત છોડી એમને કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે એવું કહી અને એમને કહી દેવામાં આવ્યું કે તમે ચોવીસ કલાકમાં ભારત છોડી દો, તમારી પાસે જેટલા પણ હોદ્દા છે એમાંથી તમે છૂટા. હવે એમ થાય કે આ પર્સોના નોન ગ્રેટા શું હોય છે? તો જ્યારે કોઈ વ્યક્તિ એ પર્સોના નોન ગ્રેટા જાહેર થાય છે તો ત્યારે તેનો અર્થ એ થાય છે કે દેશમાં તેનું સ્વાગત નથી, એ દેશમાં એ નહીં રહી શકે, એના રાજદ્વારી જે વિશેષાધિકારો હોય છે એ રદ કરવામાં આવે છે. એના પરિણામે સામાન્ય રીતના એના રાજદ્વારી મિશનમાંથી તેને દેશમાં પાછા મોકલવામાં આવે છે, એની ફરજ સમાપ્ત કરવામાં આવે છે. સરળ શબ્દોમાં કહીએ તો તેઓ હવે યજમાન દેશના રાજદ્વારી સ્ટાફના સભ્ય તરીકે નથી ઓળખાતા, એમને એમના દેશમાં પાછું જવું પડે છે. હવે જે જે રીતના બંને દેશો તરફથી રાજદ્વારી સંબંધમાં આ રીતના એક એક કરી અને જો અધિકારીને પાછા મોકલવામાં આવે છે અને પાકિસ્તાન જ્યારે એ આરોપ લગાવે છે કે કે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે ભારતના અધિકારી જોડાયેલા હતા, તો એ ખૂબ મોટી વાત છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.